હલો, કેમ છો બધા મિત્રો? મજામાં છે? તો આજે આ ટ્રેક્ટર આપણે ફસાઈ ગયું છે ખેતરમાં, તો આપણે જોઈશું કેવી રીતના બહાર કાઢવા માટે. જો આ ટ્રેક્ટર ઉપર આવી રીતના થઈ ગયું છે, પાછળ આગળનું ટોલું હતું તે ઉપર થઈ ગયું છે, ઘાસ ભરેલું હતું.
કાઢેલું નથી તું ટોલી છૂટી કરી કાઢી કે કાઢી તો જ્યાં કાઢેલું અમે ટોલી છૂટી કરી.
અલ્યા તમે જોવાથી પેલા મને કાઢી આલો. ત્યાં ભેગા થયા છે ચોથો એટલે ભગવાન થવાનું છે.
એ ટોલી ઉલાળીને તું દબાવજો, હમણાં પડશે ટોલી અહીંયા આગળ.
જો આ ટોલી ઉપર થઈ ગઈ છે, ઘાસ ભરેલું હતું એટલે.
ના, ખાલી ટોલી તો ઉલળે ને હી. અલ્યા, ઉલળે ને ટોલી, કેમ ને ઉલળે?
જોઈએ હવે પછાડથી આપણે જોઈશું શું થાય છે તે. ટોલી ઉપર થઈ ગઈ છે ટ્રેક્ટરની આખી. હવે આપણે જોઈએ કેવી રીતના ટોલી ઉપર કરવાની છે.
પારો આમ ડખડાઈ ગયેલો આમ.
આ બધા ટોલી છે, આખું અધ્ધર થઈ ગયું છે, ઘાસ ભરેલું હતું તે. અને આ ટ્રેક્ટરની મદદથી આપણે બહાર કાઢવાના છીએ. આ ટ્રેક્ટર આવી રહ્યું છે. ચલો ટ્રેક્ટરને હવે ટચ કરશું. જો આ ટ્રેક્ટરની મદદથી આપણે જોઈએ, આ ટોલી ઉપર થઈ ગઈ છે. આ ટોલું ઉપર થઈ ગયું છે ટ્રેક્ટર તો. તો હવે આપણે બીજા ટ્રેક્ટરની મદદથી એને જોડવાનું છે. હવે આપણે ઓય આવે છે યાર, તું જોરમાં માર ને. તમે પેલી બાજુથી ટ્રેક્ટર આવી રહ્યું છે તાકાતથી,
જરા ભાળજો લે.
તો રિસ્કી છે, જોજે. થઈ ગયું છે, આવી ગયું છે.
ટોલી અડાડી રાખી, પેલી બેહણ વાળી ટોલી અડાડી રાખો.
હવે આ ટ્રેક્ટરને જોડવા માટે
ભાઈ, તું પાછળ ધક્કો મારી નાખ. અડાડી રાખી પેલી ટોલી હો ને.
અરે એ અલ્યા તું ફરી ગયેલા તોરા ભાલજો. અલ્યા વેહણ તો જો ભાઈ.
કોક કોક વેણ.
જોજો, હવે આ ટોલાને ફીટ કરી રહ્યા છે. જોઈએ આપણે શું થાય છે, ટોલું નીકળે કે બહાર નથી નીકળતું, આપણે જોઈશું.
આ વેહણ વાળા તો કેમ માના નાખે.
હો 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 તું જ કાઢો કે.
તો ભીડાશે નહીં હું.
મારા મારા પૂરતું કરે છે.
મેસું રાખ્યું.
આ ફિટ કરી રહ્યા છે ટ્રેક્ટરથી.
ત્રણ ડ્રાઈવર આવેલા છે.
ડ્રાઈવર ત્રણ ટ્રેક્ટર બોલાવ્યા છે, ત્રણ ટ્રેક્ટર, તો પણ હજુ કોશિશ ચાલુ છે ટ્રેક્ટરને બહાર કાઢવા માટેની. આ જો આ ટ્રેક્ટર એકદમ ઉપર થઈ ગયું છે. ત્રણ ટ્રેક્ટર ભેગા કર્યા છે. જો ટોલા સાથે ફિટ કરવાનું છે. ફસાઈ ગયેલું છે, બહાર કાઢવાનું ટ્રેક્ટર. ત્રણ ટ્રેક્ટર ભેગા કર્યા છે. હવે આ માટી ખોદીને ખોદીને હવે બહાર કાઢવાનું છે.
ચોથો ડ્રાઈવર આવ્યો.
પેલું ખોદી રહ્યા છે ટ્રેક્ટરથી, ટાયર બાયરમાંથી કાઢવાનું છે બહાર. હવે દસ પંદર મિનિટમાં ટ્રેક્ટર બહાર નીકળી જશે. આપણે ઘાસ ભરેલું હતું એટલા માટે
આવાજ જતો રહો, જતો રહો. અરે આવાજ પણ ભાઈ ભાઈ.
કોશિશ કરી રહ્યા છે ટોલાને બહાર કાઢવા માટે. ઘાસ ભરેલું હતું.
હા, તમે બેહો, તમે પેલી ટ્રોલી હજી ધક્કો મારવો પડશે પાછળથી.
તારે પાંચ જોર છોડ દે છે.
પાછા કુમરાય કે
તોણિયો લાવ્યા, તોણિયો તોણિયો ટ્રેક્ટર મેળવા.
જો બીજું ટ્રેક્ટર પણ ચાલુ કર્યું છે. આ પાછળ પાછળથી ધક્કો મારવાનો બીજા ટ્રેક્ટરથી, અને આગળ પણ ધક્કો ચાલશે. એટલે આ શું છે, અંદર ફસાઈ ગયું છે માટીમાંથી, તો બહાર કાઢવા પડશે. જો આ બે ટ્રેક્ટર તાકાત કરી રહ્યા છે. જુઓ આ ટ્રેક્ટર,
જય ભાઈ ખાલી.
જુઓ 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 આ ટ્રેક્ટરથી પણ હવે ઉઠાવ, આ ટ્રેક્ટર ઉઠાવી રહ્યું છે. હવે મિટ્ટીથી બહાર કાઢી રહ્યો છે. જોઈ શકો છો તમે. આ બી બીજું ત્રણ ટ્રેક્ટર પણ, બીજું પણ ટ્રેક્ટર પણ આવી ગયું છે. ત્રણ ટ્રેક્ટરથી આપણે બહાર કાઢશું.
જો આ ઉપર કરી રહ્યા છે ટ્રેક્ટરને. જો બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે. લ્યો, આ પેલું ટ્રેક્ટર પછાડી તાકાત મારી રહ્યું છે. જુઓ જુઓ ત્રણ ટ્રેક્ટર ભેગા કર્યા છે, કેમ કે માટી ચીકણી છે એટલા માટે અંદરથી નીકળતો નથી. ચેક ટ્રેક્ટર જોઈ શકો છો તમે, એકદમ માટી ચીકણી છે ને એટલા માટે. આ બધા જોવાવાળા બધા આવી ગયા છે, શું કરવાનું છે એટલા માટે. બિચારા ટ્રેક્ટરવાળા ડ્રાઈવર પણ થાકી ગયા છે, ક્યારના ક્યારના ટ્રેક્ટર સાથે મગજમારી કરી રહ્યા છે, પણ ટ્રેક્ટર નીકળવાનું બહાર નામ જ નથી લેતું. તો હવે આપણે જોઈશું અગાડી પણ શું થાય છે. એ લોકો કોશિશ કરી રહ્યા છે કેવી રીતના ટ્રેક્ટર કાઢીએ, તો આપણે જોઈએ. ચાલો વિડીયોમાં તે બન્યા રહેજો, આપણે જોઈશું અગાડી શું કરી રહ્યા છે એ લોકો. જો આ બીજા ટ્રેક્ટરને બાંધી રહ્યા છે દોરડાથી. આ જુઓ, આ ટ્રેક્ટર એકદમ જુઓ, આ માટી ચીકણી છે એકદમ, એટલે એકદમ આ ટાયર બેસી ગયો છે અંદર. હવે પેલી બાજુ બાંધે છે ટ્રેક્ટરથી. હવે જુઓ આ ટ્રેક્ટર બી અહીંયાથી પણ આ બધું જુઓ, પાછળથી પણ ધક્કો મારતું હતું આ ટ્રેક્ટર. જો આ બાંધી રહ્યા છે ટ્રેક્ટરથી બરાબર. આ પણ ડ્રાઈવર છે કે આવી ગયો છે, આ પણ ડ્રાઈવર આવી ગયો છે, આ પણ ડ્રાઈવર છે, ત્રણ ડ્રાઈવર ભેગા થઈ ગયા છે એમ. આ જો ત્રણ ટ્રેક્ટરથી આપણે આ જે ઘાસ ભરેલું છે એને બહાર કાઢવાનું છે. એ લોકો કોશિશ કરી રહ્યા છે, કોશિશ કોશિશ કરી રહ્યા છે કેવી રીતના ટ્રેક્ટરને બહાર કાઢવાનું. એ તૈયારીમાં છે, ફૂલ તૈયારીમાં, તો બહાર કાઢશે એ લોકો. આપણે જોઈશું વિડીયોમાં. આ જુઓ એકદમ ફસાઈ ગયું છે ટ્રેક્ટર, વચ્ચેવાળું ટ્રેક્ટર છે એ ફસાઈ ગયું છે. પેલું ટ્રેક્ટર પણ ચાલુ થઈ ગયું છે. હવે વચ્ચેનું ટ્રેક્ટર પણ ચાલુ કર્યું છે અને આ પેલું ટ્રેક્ટર પણ ચાલુ કર્યું છે. હવે જોઈશું આપણે કે બહાર નીકળે કે નહીં ટ્રેક્ટર. જો જુઓ, આ જુઓ, હવે તાકાત ટ્રેક્ટર તાકાત કરી રહ્યું છે. પેલું પછાડી વાળું પણ તાકાત કરી રહ્યું છે. જુઓ કેટલો ટ્રાફિક છે, જોઈ શકો તમે. ત્રણ ટ્રેક્ટર ભેગા કર્યા છે. જોવા નીકળી ગયું ટ્રેક્ટર હેન્ડો, તૈયારીમાં જ છે ટ્રેક્ટર. ત્રણ ટ્રેક્ટરથી તાકાત, ત્રણ ટ્રેક્ટરની તાકાત થાય છે તો પણ ટ્રેક્ટર નીકળ્યું નથી, અંદરથી ફસાઈ ગયું છે ટ્રેક્ટર. આ જુઓ, હવે થોડી વાર એકદમ માટે આ ટ્રેક્ટર બી અંદર જમીનમાં ખાડા પડી ગયા છે. એવું ટ્રેક્ટર બી એકદમ બેસી ગયું છે. જુઓ આ ટ્રેક્ટર, આ જોઈ શકો છો, પછાડો ટ્રેક્ટર પણ બહુ તાકાત મારી રહ્યું છે. આ ટ્રેક્ટર પણ તાકાત મારી રહ્યું છે. ત્રણ ત્રણ ટ્રેક્ટર જુઓ, આ ટ્રેક્ટર બી ખાડા પડી ગયો છે અંદર. જુઓ, તમે જોઈ શકો છો, બહુ તાકાત મારી રહ્યું છે ટ્રેક્ટર. બહુ ખતરનાક ટ્રેક્ટર મારી રહ્યું છે તાકાત. અને આપણે બહાર જોઈશું કે બહાર નીકળે છે, ત્યાં પણ વિડીયો બનાવી છે. જોઈ શકો છો તમે આ જુઓ, તાકાત મારી રહ્યો છે. આ ડ્રાઈવર બી એકદમ, ડ્રાઈવર તો બહુ, આ જોઈ શકો છો તમે. હા, ટ્રેક્ટર બી એકદમ અંદર જમીનમાં ઉતરી ગયું છે, મોટું ટાયર.
હા ભાઈ, કેમ તો રસી બધી ખેંચવા પડશે.
ટ્રેક્ટર તે આગળ નીકળી આવ્યું છે,
આમ ખેંચી નાખો એટલે નીકળી જાય.
જોઈ શકો છો તમે. આ ટ્રેક્ટર જેટલું અગાડે હતું એટલું થોડું બહાર આવ્યું છે. હા, જોઈ શકો છો તમે. હવે એવું કહેવું કે તાણીઓ મંગાવવાનો છે, લોખંડનો વાયર, પછી બાંધીને ખેંચવાનો, પછી તો જ નીકળશે બહાર. લોખંડનો વાયરથી કે સળિયો લાવવો પડશે, પછી બાંધીને બહાર કાઢવામાં આવશે. હજુ પણ નીકળ્યું નથી. જુઓ, આ આ વ્હીલ જોઈ શકો તમે, અડધું વ્હીલ છે ને અંદર જતું રહ્યું છે માટીની અંદર, ને માટી પણ બ્લેક છે ને. ટ્રેક્ટર ફસાઈ ગયું છે, થાકી ગયા છે બધા, પણ ક્યારે બહાર કાઢે રહેવાનું હવે. જો દોરડો બાંધેલો છે, જો પછાડી ખેંચવાની તૈયારી છે. હવે આગળથી તો ના થયું, પાછળ ખેંચીએ તો બહાર નીકળી જાય કદાચ એવું વિચારી રહ્યા છે, પણ હવે જોઈએ કેવું થાય છે, તે નીકળે કે ના નીકળે જોઈશું આપણે. ચાલુ કર્યા છે બે ટ્રેક્ટર.
જોઈએ હવે કેવું થાય છે તે આપણા. હા, હવે તાકાત લઈ ગઈ, લે તાકાત. જો હવે પેલું ટ્રેક્ટર બહાર કાઢે છે. જો આ ટ્રેક્ટર, જો આ ટ્રેક્ટર બહાર નીકળી ગયું છે. હવે જરાક જ તાકાતથી બહાર કાઢે છે. હવે જોઈએ ટ્રેક્ટર કે બહાર નીકળે છે કે નહીં નીકળતું. આ જો ટ્રેક્ટર બહુ તાકાત મારી રહ્યા છે, પણ જોઈએ આપણે. હાલે લે, હાલે હાલે, લે લે લે, જરી વાર. જો જોઈ રહ્યા છે આપણે. આ જો ટ્રેક્ટર દવા લગાવો તો લોડ લે. જોઈ શકો છો તમે. હવે આ
ઊંચું કરે તું બધી.
હાલ એ વાત બરાબર છે, પાટલો ખાલે.
કશું ભરાય નહીં, પણ તમે જવા દો.
ટ્રેક્ટર કાઢતા કરતા અંધારું પણ પડી ગયું, તમે જોઈ શકો છો. ત્રણ ટ્રેક્ટર આવ્યા છે, જુઓ. હવે આ ચાલુ પણ કર્યું છે. અંધારું પણ પડી ગયું છે, પણ શું કરવાનું હવે, ટ્રેક્ટર નીકળતું નથી. મને લાગે છે કે આ ઘાસ ભર્યું છે તે બીજી આ ટોલીમાં ભરવું જ પડશે, તો જ આ ટ્રેક્ટર બહાર નીકળશે એવું લાગે છે મને.
હવે જોઈએ કેવું થાય છે. અંધારું પડી ગયું છે, જોઈ શકો છો તમે.
તો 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 લેવા હારું ગયેલો તો તો લાવ્યો એમ.
મેં સવારમાં તમને ફોન કીધું, નહીં કીધું, મેં ટ્રેક્ટર ફસાઈ જશે, મને ખબર હતી.
તમારે જે હોય ને તો તે ફસાવ દે તઈ.
એક જોર કરો બધાને, એક જોર કરો.
હવે રાતના તારા બ્લોક નહીં ચાલુ હોય કે ચાલુ રહે?
ચાલુ રહેશે.
રે રે તું અંતોથી ખબરે રે રે જપ લ્યા કોઈ જરા.
એ ચાલો નીકળ્યો નીકળ્યો, જય માતાજી. એ પેલો આવે, પેલો ટ્રેક્ટર, પેલો પેલો તઈ વાળો, પેલો ટ્રેક્ટર આવવા દો બરા. ચાલુ જો ત્રણ ટ્રેક્ટર લગાવી દઈએ છે. રાત પણ પડી ગઈ છે ત્રણ ટ્રેક્ટર થી, અને વચ્ચે વાળું ટ્રેક્ટર હજુ પણ ચાલુ જ છે એમની. જોઈ શકો છો તમે, ટાઈમ થઈ ગયો છે, પણ શું કરવાનું.
એ એ તું ધીમો રે ખરો તું.
હવે ત્રણે ત્રણ ટ્રેક્ટર તાકાત કરવા લાગ્યા છે, ત્રણ ટ્રેક્ટર તાકાત કરવા લાગ્યા છે. તમે આ જોઈ શકો છો ટ્રેક્ટર હજુ પણ આ જોઈ શકો છો તમે. પેલું ટ્રેક્ટર પણ આ ગાડી વાળું બી જોઈ શકો છો તમે.
ત્યારે તે ફસાઈ ને તો હા, તો પછી.
બે ફોન કર્યા પેલા નહીં પડ્યો.
હવે આ ઘાસ છે તે ખાલી કર્યા વગર જ તો જ ટ્રેક્ટર બહાર નીકળશે, બાકી ટ્રેક્ટર ના બહાર ના નીકળે. હવે દોસ્તો આ ટ્રેક્ટર ખાલી કરશે તો જ બહાર નીકળશે, બાકી એમને એમનું તો ના નીકળે. ચાલો વીડિયો જોવા માટે ધન્યવાદ.